बिरयानी में बिक जाओगे, बिरयानी में बिक जाओगे।
रोजी रोटी दे न सकी
वो सरकार निकम्मी है।
ये सरकार बदलनी है।
ये सरकार निकम्मी है।
ये सरकार बदलनी है।
ये सरकार निकम्मी है। अरे स्मार्ट सिटी, अरे स्मार्ट सिटी।
દાહોદ સ્માર્ટ સિટીમાં તૂટેલા રસ્તાઓની વચ્ચે વરસાદી ઇનિંગમાં વધુ રોડ રસ્તાઓનું ધોવાણ થતાં અને ખાડાઓને લઈને શહેર કોંગ્રેસે થોડીવાર માટે રસ્તા રોકી અને વિરોધ દર્શાવ્યો હતો. દાહોદ શહેર સ્માર્ટ સિટી તરીકે વિકસાવવામાં આવી રહ્યું છે, જેમાં 10 જેટલા રોડ સ્માર્ટ બનાવવાનું આયોજન છે. કેટલાક રોડ સ્માર્ટ સિટી તરીકે બનાવી પણ દેવામાં આવ્યા છે, પરંતુ ઘણા ખરા રોડોમાં ભૂગર્ભ ગટર, વોટર સ્ટ્રોમ તેમજ અન્ય ગૂંચવણોના કારણે રોડ બનાવવાના બાકી હોય અને શહેરના પડાવથી લઈ બિરસા મુંડા ચોકથી લઈ બસ સ્ટેશન અને રેલવે સ્ટેશન સુધીનો રોડ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં હોય, જેમાં નહેરુ બગીચાના ભાગથી લઈને બસ સ્ટેશન સુધીનો એક તરફનો માર્ગ બનાવી પણ દેવામાં આવ્યો છે, પરંતુ બસ સ્ટેશનથી લઈને બિરસા મુંડા ચોક, યાદગાર ચોક, પોસ્ટ ઓફિસ, નગરપાલિકા અને પડાવ વિસ્તાર સુધીનો માર્ગ તૂટેલી ફૂટેલી હાલતમાં હોય અને વરસાદી ઇનિંગની વચ્ચે તૂટેલા રસ્તાઓની હાલત વધુ ખરાબ થવાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અને વરસાદી ઋતુ પછી જ રોડ બનવાના હોવાથી પાલિકા દ્વારા મેટલ નાખી ખાડાઓનું પૂરણ કરવામાં આવ્યું છે, પરંતુ શહેર કોંગ્રેસે ગણેશ ચતુર્થી, ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદુન નબીના પર્વોને લઈને ખાડા અને ટેકરાવાળા રોડ રસ્તાઓને લઈ વિરોધ પ્રદર્શન માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બિરસા મુંડા સર્કલ આગળ શહેર કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ભેગા થયા હતા અને પ્લેકાર્ડ બતાવી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેમાં પ્લેકાર્ડમાં દર્શાવ્યા મુજબ ભાજપ સંચાલિત દાહોદ નગરપાલિકાનો વિકાસવાળો ખાડા પથ, આ ખાડો દાહોદ નગરપાલિકાની ગ્રાન્ટમાંથી જેવા પ્લેકાર્ડ લઈને કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ આવતા જતા વાહન ચાલકોને બતાવી રહ્યા હતા. અને ત્યારબાદ બિરસા મુંડા સર્કલવાળો રસ્તો કે જે બસ સ્ટેશન જાય છે તે રસ્તાની વચ્ચે વિરોધ દર્શાવતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. જોકે પોલીસે ઘટના સ્થળે પહોંચી રોડ વચ્ચે વિરોધ કરી રહેલા કોંગ્રેસી કાર્યકર્તાઓને હટાવી રોડ શરૂ કરી ટ્રાફિક જવા દેવામાં આવ્યો હતો અને વિરોધ કરી રહેલા કોંગ્રેસી લોકોને પોલીસે સમજાવ્યા હતા અને ખુલ્લો રસ્તો કરાવવામાં આવ્યો હતો. જોકે વરસાદી ઋતુ હોય, વરસાદી ઋતુમાં રોડ રસ્તાઓ ડામર કે આરસીસીના બનાવી નથી શકતા અને તેને લઈને શહેર કોંગ્રેસે મોકાનો ફાયદો ઉઠાવી વિરોધ પ્રદર્શન માટે માર્ગ પસંદ કર્યો હતો અને શહેરના વાહન ચાલકો માટે કોંગ્રેસે તૂટેલા ફૂટેલા રોડ રસ્તાઓ અને આવનાર તહેવારોને ધ્યાનમાં લઈ શહેરવાસીઓની સુખાકારી માટે દયા ખાધી હોય તેમ માની થોડીવાર માટે વિરોધ દર્શાવી માત્ર દેખાવો કર્યા હતા, જેમાં શહેરની જનતાને પણ આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં જોડાવા માટે આહવાન કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જ આવતા તેઓએ શહેરની જનતા વગર તૂટેલા ફૂટેલા રોડ રસ્તાઓને લઈને થોડીવાર માટે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો.
છેલ્લા 8 વર્ષથી દાહોદ એ સ્માર્ટ સિટી તરીકે જાહેર થયું છે, પણ આપ સર્વ દેખી શકો છો કે આખા દાહોદમાં ક્યાંય સ્માર્ટ દેખાતું જ નથી. ચારે તરફ ખાડા જ દેખાય છે અને આ સિનિયર સિટીઝન તેમજ બાળકો અને સ્ત્રીઓ જ્યારે આ રોડ ઉપરથી ગુજરતા હોય છે ત્યારે એમને ખૂબ જ તકલીફ પડતી હોય છે અને સમગ્ર દાહોદવાસી આ તકલીફથી ખૂબ જ તકલીફમાં આવેલા છે. આ તકલીફ દૂર થાય અને દાહોદના રસ્તા સારા બને એવી અમારી કોંગ્રેસ પક્ષ તરફથી માંગણી છે.
દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે દાહોદની અંદર ગણેશની પ્રતિમાઓને લીધે અને ઈદે મિલાદુન નબીના લીધે રોડો કમ્પ્લીટ હોવા જોઈએ અને દાહોદની પ્રજા માટે બી આ દાહોદના રોડ સારા બનવા જોઈએ. સ્માર્ટ સિટીની જે જાહેરાત 2017માં કરેલી, આજે 8-8, 9-9 વર્ષ થઈ ગયા છે. સ્માર્ટ સિટી, હું દાહોદની પ્રજાને પૂછવા માંગુ છું કે શું આ દાહોદને તમે સ્માર્ટ સિટી ગણો છો? અને નથી ગણતા તો જવાબદાર વ્યક્તિઓ સામે તમે કેમ આંદોલનમાં તમે સાથ નથી આપતા? તમે દાહોદના લોકોને સહન કરવાની આદત પડી ગઈ છે. આ લોકો જાડી ચામડીના થઈ ગયા છે. 1000 કરોડનું પેકેજ આવ્યા છતાં પણ 750 કરોડ રૂપિયા દાહોદમાં વપરાયા છે, દાહોદના વિકાસ માટે વપરાયા છે. તો આ 750 કરોડ રૂપિયા ક્યાં ગયા? આજે રોડના નામે ખાડા છે. દરેક લોકોને ખબર છે કે આખા રોડો ખાડા જ છે, રોડ તો છે જ નહીં. એટલે દાહોદ સ્માર્ટ સિટીની જગ્યાએ દાહોદ ખાડા સિટી જાહેર કરે એવી અમે માંગ કરીએ છીએ. બીજું કે આ જે રોડો છે એ પણ તકલાદી રોડો બને છે, મિલીભગતથી બને છે. આના અંદર નગરપાલિકાના વહીવટદાર અને નગરપાલિકાના કર્મચારીઓ બધા સામેલ છે અને વારે ઘડી આ રોડ તૂટી જાય છે અને આ રોડને 17-17 કરોડ રૂપિયા ગ્રાન્ટ લીધા પછી પણ આ રોડને પૂરવાના કામ કરે છે આ લોકો. એટલે આ જે લોકો પણ છે, આ પોલીસના આઈજીની પણ એવી એ ગાઈડલાઈન છે કે જ્યાં પણ આ ખાડા હોય કે આ જે જવાબદાર વ્યક્તિ હોય એના પર એફઆઈઆર કરવી જોઈએ અને એફઆઈઆર કરવાનું પણ અમે કામ કરીશું. આજે અમે દાહોદ શહેર કોંગ્રેસ દ્વારા રસ્તા રોક્યા છે. કાલે અમે દાહોદ નગરપાલિકાને જો નહીં સાંભળે અને સ્માર્ટ સિટીના જે પણ જવાબદાર છે નહીં સાંભળે તો એ કચેરીઓમાં પણ તાળા મારવાનું કામ દાહોદ શહેર કોંગ્રેસ દ્વારા અમે જલદ કાર્યક્રમ આપીશું.
દાહોદ નગરપાલિકા એવા રોડ બનાવે છે કે જેથી એ તૈયારીમાં તૂટી જાય, એમને બીજી વાર ટેન્ડર કરી કરીને પછી ફરી બનાવીને ફરી પૈસા કમાવાનું આ સાધન બનાવી દીધું છે. અને ભાજપની સરકાર અને ભાજપની નગરપાલિકા, રાજ્ય સરકાર બધા એવું માને છે કે દાહોદના લોકો તો અમને વોટ આપવાના જ છીએ. એટલે ગમે તેટલો ભ્રષ્ટાચાર કરીશું તો બી દાહોદના લોકો ભાજપને વોટ આપવાના છે. એટલે દાહોદના લોકોની તકલીફ ભાજપની સરકારને કે આ નગરપાલિકાને દેખાતી નથી. અમે આ લોકોની સાથે છીએ અને અમે લોકોને જાગૃત કરવા આવ્યા છીએ. અમે આ લોકોની તકલીફો જે રોડ પર પડી રહી છે એ ખરેખર કમર દર્દ પણ થઈ જાય એવું છે. રોડ ખાડાઓ છે, રોડ નથી. ક્યાંક તમને રોડ દેખાય તો એ અપવાદ હશે, ખાડાઓ જ છે. અને નગરપાલિકાને અમે સ્માર્ટ સિટી જે કહી રહ્યા છો તો ઇમિડિયેટલી આ એક્શન લો અને રોડ સરખા કરો એવી અમારી વિનંતી છે.